નશાની હેરાફેરી કરતા સોદાગરો હંમેશા નીત નવા કિમિયા અપનાવતા હોય છે, પરંતુ પોલીસ પણ આ ડ્રગ્સ પેડલરો કરતા બે કદમ આગળ હોય છે. કંઈક આવું જ જોવા મળ્યું છે ડાયમંડ સિટી સુરતમાં.
ડ્રગ્સ પેડલરો પોલીસની બાજ નજરથી કેવી રીતે બચી શકાય તેના પેંતરા અજમાવતા હોય છે. અલગ અલગ રીતે નશીલા પદાર્થોની હેરાફેરી કરતા હોય છે, પરંતુ આવા શાતીર પેડલરો પર ગુજરાત પોલીસ બાજ નજર રાખીને બેઠી હોય છે. આવા દરેક પેંતરાનો પર્દાફાશ કરી પોલીસ પેડલરોની ચાલને નાકામ બનાવે છે. થોડા દિવસ પહેલા સુરત એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપ્યો હતો. એ ગાંજો આરોપીઓ એવી રીતે છુપાવીને લાવ્યા હતા કે કસ્ટમ વિભાગ પણ થાપ ખાઈ ગયું, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની નજર વધુ તેજ હતી. સુરતમાં હાઈબ્રિડ ગાંજાની હેરાફેરીનો નવો કીમિયો! કસ્ટમ અને પોલીસને માત આપવા સુટકેસમાં છુપાવ્યો હતો ગાંજો. પેડલરની પૂછપરછમાં વધુ 1.5 કરોડનો મુદ્દામાલ જપ્ત. હવે જુઓ આ દ્રશ્યોને, જેમાં એક સુટકેસને ખોલવામાં આવે છે તો તેમાં કશું જ શંકાસ્પદ મળ્યું નહીં, પરંતુ બાતમી પાક્કી હતી કે પેડલરો સુટકેસની અંદર જ નશીલો પદાર્થ છુપાવીને લાવ્યા છે. એટલે સુટકેસની અંદરનો ભાગ ખોલવામાં આવ્યો અને તે ખોલતાની સાથે જ અંદરથી પ્લાસ્ટિકના બે પેકેટ મળ્યા. એ પેકેટ ચેક કરવામાં આવતા પોલીસને જાણવા મળ્યું કે આ હાઇડ્રોપોનિક કેનાબિસ ડ્રગ્સ છે. 4 કિલો 800 ગ્રામના આ હાઇબ્રિડ ગાંજાની આંતરરાષ્ટ્રીય બજારમાં 1 કરોડ 70 લાખ જેટલી કિંમત થાય છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને એને એરેસ્ટ કરી એના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. એમની ઘણી બધી પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાનમાં ફરીથી ક્રાઇમ બ્રાન્ચની એક ઇન્ફોર્મેશન મળી કે આ જાફરવાલા પાસે, જાફર ખાન પાસે વધુ મુદ્દામાલ છે, જે બાતમી આધારે ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. અને એની પાસેનું જે લગેજ હતું બેગ, જેમાં ઉપર 8 પેકેટ જે 4 કેજી મળ્યા હતા, એ બેગ જ એને કન્ફેસ કર્યું કે બેગની અંદર કન્સીલ કરીને છુપાવીને વધુ હજી મુદ્દામાલ બીજો છે, જેથી પંચો અને સરકારી પંચો વિડીયોગ્રાફી અને બધાની સાથે રાખી અને ફરીથી એકવાર બેગની સર્ચ કરવામાં આવી હતી. ફોઇલ પેપર બેગ વધુ કબજે, જે કાર્બન પેપરની કબજે કરવામાં આવ્યા છે અને હજુ આમાં તપાસ ચાલુ છે. દરમિયાન ઘણી બધી પોલીસને ઇન્ફોર્મેશન આ કેસ બાબતે આગળ મળી છે, પણ હાલમાં કાર્યવાહી આ બાબતે ચાલુ છે અને આ ઇન્વેસ્ટિગેશનમાં ટોટલ 3 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
જાફર પાસેથી કુલ 3 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. બેંકોકથી કોની પાસેથી જાફર લાવ્યો હતો ગાંજો? આ ગાંજો તાજેતરમાં જ પોલીસે જપ્ત કર્યો છે, પરંતુ ઘટના 17 નવેમ્બરની છે, જ્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે જાફરને પકડ્યો હતો. તારીખ 17 નવેમ્બર 2025, સ્થળ સુરત એરપોર્ટ. જાફર પાસેથી હાઇબ્રિડ ગાંજો જપ્ત. એક પેડલર બેંકોકથી હાઇબ્રિડ ગાંજો સુરત લઈને આવતો હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી. તેના આધારે કસ્ટમ વિભાગ, સીઆઈએસએફ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ એરપોર્ટ પર તૈનાત હતી. બેંકોકથી આવેલા જાફર અકબર ખાનની ટ્રોલી બેગ ચેક કરવામાં આવી હતી. બેગમાંથી હાઇબ્રિડ ગાંજાના 8 પેકેટ રમકડાના બોક્સની અંદર મૂકવામાં આવ્યા હતા. એ બોક્સ સુટકેસમાં રાખવામાં આવ્યું હતું. એ આરોપીને કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ લેવામાં આવ્યા. આ દરમિયાન જાફરની પૂછપરછ કરવામાં આવી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે જાફર જે બેગ લાવ્યો છે તેની અંદર વધુ ગાંજો છુપાવેલો છે. બેગ ઉપર એક અલગથી કવર બનાવવામાં આવ્યું હતું. કવરને કાર્બન પેપરથી કન્સીલ કરવામાં આવ્યું હતું. એરપોર્ટ પર બેગ સ્કેન થાય ત્યારે અંદર છુપાવેલો ગાંજો ડિટેક્ટ ન થાય એટલા માટે કાર્બન પેપરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એ કવર બનાવી એક પ્લાસ્ટિકની બેગમાં 4.800 કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો ભરી છુપાવવામાં આવ્યો હતો. આમ જાફર પાસેથી પહેલા 1.42 કરોડના હાઇબ્રિડ ગાંજાના 8 પેકેટ અને પછી તેની બેગમાંથી 1 કરોડ 70 લાખની કિંમતના 2 પેકેટ મળી આવ્યા. આમ તેની પાસેથી કુલ 3 કરોડથી વધુનો ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી હતી. 17/11/2025ના રોજ એક બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક જાફર ખાન મોબાઈલવાળા નામનો માણસ ફ્લાઇટમાં આવે છે અને એની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એમની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યો હતા અને એમની સર્ચ દરમિયાન 4 કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ ઉપરાંત Dumas police, air intelligence unit અને સીઆઈએસએફને પણ સાથે રાખવામાં આવ્યા હતા. એમની પાસેથી અંદાજે 1 કરોડ 41 લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી.
ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આરોપીઓના ગુજરાત સિવાય અન્ય કયા રાજ્યોમાં કનેક્શન હતા તે જાણવા મળ્યું છે. ગુજરાત સિવાય તમિલનાડુ, ચેન્નઈ અને મહારાષ્ટ્ર સુધી હાઇબ્રિડ ગાંજાની હેરાફેરીના તાર જોડાયેલા છે. બેંકોકથી ગાંજો જાફર કોની પાસેથી લાવ્યો હતો તે કનેક્શન સુધી પહોંચવા પોલીસે કવાયત હાથ ધરી છે. આગામી દિવસોમાં મહત્વના અને મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે. રાકેશ બ્રહ્મ.